રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત. જૂનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકા માટે સોળમી ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. અઢારમીએ હાથ ધરાશે મતગણતરી. જીપીએસસીના પરીક્ષાર્થીઓ માટે મોટો નિર્ણય. અનુભવની જરૂર ન હોય તેવી ભરતીમાં અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કરી શકશે અરજી. તો આસિસ્ટન્ટ મેનેજરની ભરતી પ્રક્રિયા બાબતે ચેરમેન હસમુખ પટેલની સ્પષ્ટતા. કહ્યું, ભૂલો જણાતા આન્સર કી મૂકવાની આખી પ્રક્રિયા કરાઈ સ્થગિત. સુરેન્દ્રનગરના પાટડીમાં ગેસ ગળતરની ઘટનામાં બે યુવકોના મોત. ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં સાફ સફાઈ કરતા ગળતરથી મોત. પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ ચાલુ. ખેડાના અમદાવાદ મુંબઈ હાઈવે પર એક કરોડ રૂપિયાની ચકચારી લૂંટ. કારમાંથી ઉતરેલા ચાર શખ્સોએ રિક્ષાને આંતરી મુસાફરી મુસાફર પાસેથી આંચકી રોકડ રકમ. પોલીસ અને એફએસએલ દ્વારા તપાસ ચાલુ. હિંમતનગર, પ્રાંતિજ, દહેગામ સહિત ગાંધીનગર તાલુકાના ઇઠ્યાસી ગામડાઓમાં છોડાયું ચારસો ક્યુસેક પાણી. ત્રણ હજાર પાંચસો હેક્ટર જમીનને મળશે સિંચાઈનો લાભ. ઘઉં, ચણા, બટેટા સહિતના પાછોતરા વાવેતરને થનારા લાભથી ખેડૂતોમાં ખુશીની લહેર. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. ગરિયાબાદમાં થયેલી અથડામણમાં ત્રેવીસ નક્સલી માર્યા ગયા. નક્સલીઓ પાસેથી મળી આવ્યા એસએલઆર અને ઓટોમેટિક રાઇફલ સહિતના મોટા હથિયારો. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, નક્સલવાદ લઈ રહ્યો છે અંતિમ શ્વાસ. દિલ્હીમાં ચૂંટણીને પગલે રાજકીય વાતાવરણમાં ગરમાવો. રામાયણ મુદ્દે આપ નેતા કેજરીવાલના નિવેદન પર રાજકીય ઘમાસાણ. બીજેપીએ આપ વિરુદ્ધ માંડ્યો મોરચો. સનાતન ધર્મનું ગણાવ્યું અપમાન. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના રાષ્ટ્રપતિનું પદ સંભાળતા જ બાઇડન પ્રશાસનના ઇઠ્યોતેર નિર્ણય કર્યા રદ. ભારત, બ્રાઝિલ સહિત બ્રિક્સ દેશો પર સો ટકા ટેરિફ લાદવાના આપ્યા સંકેત, જેની અસરથી ભારતીય શેરબજાર ધરાશાયી. રાજ્યમાં ઠંડીના વધુ એક રાઉન્ડની આગાહી. આગામી ચોવીસ કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. નલિયામાં નોંધાયું સૌથી ઓછું અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાન.